ચલો મિત્રો, આપણે ભણી રહ્યા છીએ જૈવિક અણુઓ, એમાં કાર્બોદિત અને કાર્બોદિતના એક પ્રકાર તરીકે આજે આપણે ભણીશું પોલીસેકેરાઇડ. પોલીસેકેરાઇડ એટલે શું? તો સામાન્ય વ્યાખ્યા તો એવી છે કે હેક્ઝોઝ મોનોસેકેરાઇડના અસંખ્ય અણુઓ, હેક્ઝોઝ શર્કરા, હેક્ઝોઝ એ મોનોસેકેરાઇડ છે, તો હેક્ઝોઝ મોનોસેકેરાઇડના અસંખ્ય અણુઓ નિર્જલીકરણની ક્રિયા દ્વારા ગ્લાયકોસિડિક બંધથી જોડાતા બનતા અણુને પોલીસેકેરાઇડ કહે છે. મતલબ કે ડાયસેકેરાઇડમાં આપણે ભણ્યા હતા કે હેક્ઝોઝ મોનોસેકેરાઇડના બે અણુઓ જોડાય નિર્જલીકરણની ક્રિયા દ્વારા અને ગ્લાયકોસિડિક બંધથી જ જોડાય, તો અહીંયા હેક્ઝોઝ મોનોસેકેરાઇડના અસંખ્ય અણુઓ જોડાય છે. કઈ પ્રક્રિયા દ્વારા જોડાય છે? નિર્જલીકરણની ક્રિયા દ્વારા. કયા બંધથી જોડાય છે? ગ્લાયકોસિડિક બંધથી. અને બનતા અણુને આપણે પોલીસેકેરાઇડ કહીએ છીએ. મિત્રો, આ બધા પોલીસેકેરાઇડના એક્ઝામ્પલ્સ તમારે યાદ રાખવાના છે. Starch, glycogen, cellulose, dextrin, inulin, chitin, pectin, lignin, આ બધા પોલીસેકેરાઇડ છે. કયા કયા? Starch, glycogen, cellulose, dextrin, inulin, chitin, pectin, lignin. ચલો આપણે બધા વિશે થોડી થોડી માહિતી મેળવી લઈએ, પણ એ પહેલા પોલીસેકેરાઇડની સામાન્ય ગુણધર્મો કહી દઉં. તો જો પોલીસેકેરાઇડનું સામાન્ય સૂત્ર જો આપણે લખવું હોય, પોલીસેકેરાઇડનું સામાન્ય સૂત્ર તો આ રીતે આપી શકાય કે C5H10O5, આગળ તમે લખી શકો N C6H10O5. શું કામ? કારણ કે C6H12O6 એમાંથી H2O દૂર કરો અને અહીંયા N એટલે શું? N એટલે જોડાયેલ મોનોસેકેરાઇડની સંખ્યા અથવા જોડાયેલ હેક્સોઝ મોનોસેકેરાઇડ સંખ્યા, જોડાયેલ મોનોસેકેરાઇડની સંખ્યા. ઘણા બધા હેક્સોઝ મોનોસેકેરાઇડના અણુ એકબીજા સાથે જોડાય અને જે લાંબી સાંકળ બને છે એને આપણે પોલીસેકેરાઇડ તરીકે ઓળખીએ છીએ. પોલીસેકેરાઇડ સ્વાદે ગળ્યા નથી હોતા. હા, મોનોસેકેરાઇડના ડાયસેકેરાઇડ સ્વાદે ગળ્યા છે, સ્વાદે મીઠા છે એમ આપણે બોલીએ. પોલીસેકેરાઇડ નહીં, એ કોષના રસ્તરમાંથી પસાર થઈ શકતા નથી. એનું જળ વિભાજન થાય. જળ વિભાજન થવાથી શું બને? તો કે પહેલાં ડાયસેકેરાઇડ ને પછી મોનોસેકેરાઇડ છૂટા પડે. આપણે બધા વિશે એક પછી એક થોડી માહિતી મેળવતા જઈએ.
સ્ટાર્ચની માહિતી મેળવીએ. સ્ટાર્ચ એ વનસ્પતિ કોષનો સંગ્રહિત ખોરાક છે. તમે જાણો છો કે ભાઈ સ્ટાર્ચ એ વનસ્પતિમાં સંગ્રહિત ખોરાક સ્વરૂપે હોય છે. એટલે બધી જ વનસ્પતિમાં મોટા ભાગે ખોરાક સંગ્રહ સ્ટાર્ચ સ્વરૂપે અને બધા પ્રાણીઓમાં ખોરાક સંગ્રહ ગ્લાયકોજન, કાર્બોદિત જો સંગ્રહે તો ગ્લાયકોજન સ્વરૂપે હોય, આ સિવાય તો બીજા ઘટકો હોય. હવે સ્ટાર્ચના બંધારણમાં હોય શું? તો કે સ્ટાર્ચના બંધારણમાં મુખ્ય બે ઘટકો છે. એક ઘટક છે એમાઇલોઝ, એક ઘટક છે એમાઇલોઝ અને બીજો ઘટક છે એમાઇલોપેક્ટિન. હવે એ જોઈ લઈએ કે ભાઈ એમાઇલોઝ અને એમાઇલોપેક્ટિનમાં શું ફરક છે. તો એમાઇલોઝ એ ગ્લુકોઝના અણુઓની સીધી, સીધી એટલે કે અશાખિત પોલીસેકેરાઇડ શૃંખલા છે. મિત્રો અહીં જોઈ શકો છો કે this is alpha glucose, alpha glucose, alpha glucose, alpha glucose, alpha glucose. આ બધા આલ્ફા ગ્લુકોઝના અણુઓ છે. હવે પહેલો કાર્બન આલ્ફા ગ્લુકોઝનો, તો અહીંયા ચોથો કાર્બન, આ પહેલો કાર્બન, આ ચોથો, આ પહેલો કાર્બન, આ ચોથો કાર્બન, એટલે બધા વચ્ચે બંધ રચાય છે 1,4 ગ્લાયકોસિડિક બંધ, અને એનાથી લાંબી સાંકળ બની એને એમાઇલોઝ કહેવાય. એટલે સામાન્ય વસ્તુ છે કે ભાઈ એમાઇલોઝ એ આલ્ફા ગ્લુકોઝની સીધી, સીધી એટલે કે અશાખિત પોલીસેકેરાઇડ શૃંખલા છે. એમાં બે ગ્લુકોઝ વચ્ચે આલ્ફા 1,4 ગ્લાયકોસિડિક બંધ હોય છે. આ એમાઇલોઝ સામાન્ય રીતે પાણીમાં દ્રાવ્ય છે. એમાઇલોપેક્ટિનમાં શું ફરક એમાઇલોઝ કરતા? તો એમાઇલોપેક્ટિન ગ્લુકોઝના અણુઓની, આલ્ફા ગ્લુકોઝની પણ શાખિત પોલીસેકેરાઇડ શૃંખલા છે. મિત્રો તમે જોઈ શકો છો શાખિત એટલે હું શું કહેવા માંગુ, ધારો કે આ એક ગ્લુકોઝ છે, તો આ ગ્લુકોઝ, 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 ગ્લુકોઝના અણુની જે લાંબી સાંકળ બને તો આને એમાઇલોઝ કહેવાય. પણ હવે આ ધારો કે ગ્લુકોઝમાંથી એક શાખા બની, આવી શાખા, શાખા ઉપરથી પણ બીજી શાખા બની, આવું કંઈ પણ બન્યું તો એને એમાઇલોપેક્ટિન કહેવાય. એમાઇલોપેક્ટિન એ ગ્લુકોઝના અણુની શાખિત સાંકળ છે. હવે એમાં આલ્ફા 1,4 ગ્લાયકોસિડિક હોય છે, બંધ હોય છે, પણ જ્યાંથી શાખા નીકળે છે ત્યાં બંધને કયો બંધ કહેવાય? મિત્રો અહીં તમે ધ્યાન આપો, એ બંધ વિશે આપણે થોડીક માહિતી મેળવીએ કે આ ગ્લુકોઝનો પહેલો કાર્બન, આ પહેલો કાર્બન છે, ઓકે, પણ આ ગ્લુકોઝનો કેટલામો કાર્બન છે? તો કે છઠ્ઠો. એટલે અહીંયા જે બંધ રચાય છે એ આલ્ફા 1,6 ગ્લાયકોસિડિક બંધ બને છે. સમજ પડે છે મિત્રો? એટલે એમસીક્યુમાં હું જો એમ પૂછું કે એમાઇલોઝમાં કયા રાસાયણિક બંધ હોય તો આલ્ફા 1,4 ગ્લાયકોસિડિક બંધ, પણ એમાઇલોપેક્ટિનની અંદર આલ્ફા 1,4 ગ્લાયકોસિડિક બંધ અને આલ્ફા 1,6 ગ્લાયકોસિડિક બંધ એમ બે બંધ જોવા મળે છે. સ્ટાર્ચ આયોડિન સાથે ભૂરો રંગ આપે છે.
મિત્રો, સ્ટાર્ચમાં આ પ્રકારે શાખાઓ અને ગૂંચળામય સ્વરૂપ બનતું હોવાથી આયોડિનના અણુ સાથે જોડાઈ શકે અને એટલા માટે સ્ટાર્ચની કેમિકલ ટેસ્ટ, રાસાયણિક કસોટી શું છે? તો કે ભાઈ એક આપેલ પાત્ર હોય, એક ટેસ્ટ ટ્યુબમાં તમે દ્રાવણ લો, એની ઉપર આયોડિનનું ટીપું નાખો, જો એ બ્લુ રંગ મળે તો એ સ્ટાર્ચ હોય. એટલે કે સ્ટાર્ચ આયોડિન સાથે બ્લુ રંગ આપે છે. શું કામ એ આયોડિનના અણુને પકડી શકે છે? તો કે એમાં જે સ્ટાર્ચની શૃંખલા છે એ કુંતલ જેવો સ્વરૂપ ધારણ કરે અને કુંતલને કારણે આયોડિનના અણુ સાથે જોડાઈ શકે છે. ઓકે મિત્રો, બીજો અણુ છે ગ્લાયકોજન. તમે બધા જાણો છો કે ભાઈ સ્ટાર્ચ એ પણ પોલિસેકેરાઇડ છે, ગ્લાયકોજન એ પોલિસેકેરાઇડ છે. સ્ટાર્ચ પણ ગ્લુકોઝનો પોલિમર છે, ગ્લાયકોજન પણ ગ્લુકોઝનો પોલિમર છે. પણ સ્ટાર્ચ એ વનસ્પતિ કોષનો સંગ્રહિત ખોરાક છે, જ્યારે ગ્લુકોઝ પ્રાણી કોષનો સંગ્રહિત ખોરાક છે. ગ્લુકોઝના અણુની શાખિત પોલિસેકેરાઇડ શૃંખલા હોય છે, એટલે કે એવું તો કે એમાઇલોપેક્ટિન જેવું જ સ્વરૂપ. ફરક શું છે? તો કે ભાઈ ફરક એ છે કે એમાઇલોપેક્ટિન એના કરતા ગ્લાયકોજન થોડું વધારે જટિલ, વધુ જટિલ સ્વરૂપ ધારણ કરે છે. તમારી આપણી ટેક્સ્ટબુકની જ આકૃતિ છે, અહીંયા તમે જોઈ શકો છો કે ભાઈ આ શૃંખલા બતાવી છે. એટલે શું? તો કે આ શૃંખલા એ સામાન્ય એક પોલિસેકેરાઇડની એમાઇલોઝ શૃંખલા જેવી શૃંખલા આપી છે. જેમ કે આ અહીંયાથી બ્રાન્ચ પડે છે, બ્રાન્ચ એ કઈ બ્રાન્ચ? તો કે ભાઈ અહીંયા 1,6 ગ્લાયકોસિડિક બંધ હશે, એના ઉપરથી પાછી બીજી બ્રાન્ચ, એનાથી ત્રીજી બ્રાન્ચ. આ રીતે થોડી વધારે જટિલ પોલિસેકેરાઇડ, વધુ શાખિત પોલિસેકેરાઇડ શૃંખલા જે બને એ શૃંખલાને આપણે શું કહીશું? ગ્લાયકોજન, પ્રાણી કોષનો સંગ્રહિત ખોરાક. અને એના જમણા છેડાને રિડ્યુસિંગ છેડો કહેવાય, જ્યારે ડાબી બાજુના છેડાને non reducing end, non reducing છેડા તરીકે ઓળખવામાં આવે છે. સેલ્યુલોઝ, તો સેલ્યુલોઝ શું છે? તો કે સેલ્યુલોઝ પણ ગ્લુકોઝનો પોલિમર છે, અશાખિત પોલિમર છે, પણ એ બીટા ગ્લુકોઝનો છે. સાંભળો, આલ્ફા ગ્લુકોઝનો અશાખિત પોલિમર એટલે કે એમાઇલોઝ, જ્યારે બીટા ગ્લુકોઝનો અશાખિત પોલિમર એટલે કે સેલ્યુલોઝ. બધા મિત્રો જાણો જ છો કે સેલ્યુલોઝ એ બીટા ગ્લુકોઝની અશાખિત સાંકળ અને વનસ્પતિ કોષ દિવાલના બંધારણમાં મુખ્યત્વે આ ઘટક છે. જોઈ શકો છો, this is beta 1,4 glycosidic bond, beta 1,4 glycosidic bond, beta 1,4 glycosidic bond, beta 1,4 glycosidic bond. Beta 1,4 glycosidic bond એની જે લાંબી સાંકળ બની એને સેલ્યુલોઝ કહેવાય. મિત્રો, સેલ્યુલોઝ સીધી સાંકળ છે, કુંતલમય નથી, એટલા માટે આયોડિનના અણુને જોડી શકે નહીં, એટલા માટે એ આયોડિન સાથે રંગ આપતી નથી, એટલે કે જટિલ કુંતલ નથી, એટલે આયોડિન સાથે જોડાઈ શકતા નથી, આયોડિન ટેસ્ટ આપે નહીં. ઓકે, વ્યવહારમાં તમારે સેલ્યુલોઝ જોવું હોય તો શું જોશો?
રૂના તાંતણાઓ, રૂના તંતુઓ, એ રૂના તંતુ ઉપર તમે આયોડિનનું ટીપું નાખો તો એ બ્લુ રંગ ધારણ નહીં કરે. શું કામ? કારણ કે સેલ્યુલોઝ આયોડિન ટેસ્ટ આપે નહીં. ઇન્યુલિન, આ પણ એક બહુ મહત્વનું છે કે ઇન્યુલિન એ ફ્રુક્ટોઝનો પોલિમર છે. શું છે? ફ્રુક્ટોઝનો પોલિમર. રેખીય, રેખીય એટલે શું? અશાખિત. યાદ રાખીશું મિત્રો આપણે કે ઇન્યુલિન એ ફ્રુક્ટોઝનો અશાખિત પોલિમર છે. ફ્રુક્ટોઝના અણુ વચ્ચે ગ્લાયકોસિડિક બોન્ડ જોવા મળે છે અને જલદ્રાવ્ય પોલિસેકેરાઇડ છે. ઓકે, તો ફ્રુક્ટોઝના માત્ર પોલિમરને ઇન્યુલિન તરીકે ઓળખવામાં આવે છે. તમારી જાણ ખાતર કહી દઉં કે અહીંયા યાદ રાખશું મિત્રો, ઇન્યુલિન અને ઇન્સ્યુલિન. ઇન્સ્યુલિન ને ઇન્યુલિન એક નથી. ઇન્સ્યુલિન આપણો અંતસ્ત્રાવ છે, which is made up of protein, એટલે કે પ્રોટીનનો બનેલો છે, જ્યારે ઇન્યુલિન એ પોલિસેકેરાઇડ છે, ફ્રુક્ટોઝનો પોલિમર. કાઇટિન, તમે NEETના ક્વેશ્ચન્સ જોજો મિત્રો, કાઇટિન વિશે બહુ વખત સવાલો પૂછાયા છે. કાઇટિન, અહીંયા મેં કેમ કીધું ઇન્યુલિન ને ઇન્સ્યુલિન નજીક નજીકના શબ્દો, એમ કાઇટિન ને ક્યુટિન નજીક નજીકના શબ્દો છે. યાદ રાખીશું કે કાઇટિન એ પોલિસેકેરાઇડ છે, જ્યારે ક્યુટિન એ મીણ છે, એટલે કે લિપિડ છે. ઓકે, કાઇટિન એ શું છે? તો કે એન એસિટાઇલ ગ્લુકોઝેમાઇનનો પોલિમર છે. અને એટલા માટે એમસીક્યુમાં બહુ પૂછે કે નાઇટ્રોજનયુક્ત પોલિસેકેરાઇડ કયો, તો that is called chitin. N acetyl ગ્લુકોઝેમાઇનનો polymer છે, એમાં ગ્લાયકોસિડિક બંધ જ હોય. ફૂગની કોષ દિવાલનો ઘટક છે. સંધિપાદ એટલે કે વંદા જેવા પ્રાણીઓનું બાહ્ય કંકાલ કાઇટિનનું બનેલું હોય છે. ફૂગ કાષ્ટક, ફૂગની કોષ દિવાલમાં આવ્યું છે એટલે એને ફૂગ કાષ્ટક એવા નામથી પણ ઓળખવામાં આવે છે. તો આ છે કાઇટિન. કાઇટિન એન એસિટાઇલ ગ્લુકોઝેમાઇનનો પોલિમર કહેવાય. ઓકે, તો આના વિશે બહુ મહત્વના એમસીક્યુ પૂછાય છે, એટલે યાદ રાખશું કે એમસીક્યુ માટે આ બહુ મહત્વનો ટોપિક છે કાઇટિન. ઘણી વખત તમે NEETના સવાલ પૂછો, એક વર્ષ નહીં એક વર્ષ, એક વર્ષ નહીં એક વર્ષ પૂછાયા જ કર્યું છે. શું? તો કે નાઇટ્રોજનયુક્ત પોલિસેકેરાઇડ કયો, અથવા ફૂગની કોષ દિવાલમાં કયો પોલિસેકેરાઇડ હોય, આ બધા તમારે યાદ રાખવાના છે. તો ફૂગની કોષ દિવાલ એન એસિટાઇલ ગ્લુકોઝેમાઇનનો પોલિમર છે. ઓકે મિત્રો, હવે એક બીજું એ વાત કહું કે પોલિસેકેરાઇડ બે પ્રકારના હોય. જે પોલિસેકેરાઇડના બંધારણમાં એક જ પ્રકારના મોનોસેકેરાઇડ ભાગ લેતા હોય તો એવા પોલિસેકેરાઇડને આપણે હોમોપોલિસેકેરાઇડ, ગુજરાતીમાં સમપોલિસેકેરાઇડ તરીકે ઓળખવામાં આવે છે. સ્ટાર્ચ, ગ્લાયકોજન, સેલ્યુલોઝ, કાઇટિન અને ઇન્યુલિન. બરાબર યાદ રાખશું, સ્ટાર્ચ, ગ્લાયકોજન, સેલ્યુલોઝ, કાઇટિન અને ઇન્યુલિન એ હોમોપોલિસેકેરાઇડ છે.
ઓકે, હા, હોમો એટલે શું? સમ પોલિસેકેરાઇડ. સમ પોલિસેકેરાઇડ એટલે એમાં એક સરખા પ્રકારના મોનોસેકેરાઇડ આવેલા હોય. દાખલા તરીકે સ્ટાર્ચનું જળ વિભાજન કરો એટલે માત્ર ગ્લુકોઝ જ મળે, ગ્લુકોઝ સિવાય બીજું કંઈ ન મળે. દાખલા તરીકે ઇન્યુલિન, એનું જળ વિભાજન કરો તો અંતિમ ઘટક તરીકે ફ્રુક્ટોઝ જ મળે, બીજું કંઈ નહીં. કાઇટિનનું જળ વિભાજન કરો એટલે એન એસિટાઇલ ગ્લુકોઝેમાઇન જ મળે, ઘણા બધા અણુઓ એક સરખા હોય, એટલા માટે એને કહેવાય હોમોપોલિસેકેરાઇડ. જ્યારે હિટરોપોલિસેકેરાઇડ, ગુજરાતીમાં કહીશું વિષમ પોલિસેકેરાઇડ, કોને કહેવાય? તો કે જેની અંદર વિવિધ પ્રકારના મોનોસેકેરાઇડ્સ ભેગા થઈ અને જે પોલિસેકેરાઇડ બનાવ્યું હોય એને હિટરોપોલિસેકેરાઇડ કહેવાય. દાખલા તરીકે pectin, hemicellulose, hyaluronic acid, heparin, mucilage, આ બધા હાઇલ્યુરોનિક એસિડ, હિપેરિન અને મ્યુસિલેજ આ બધાને કોમનલી મ્યુકોપોલિસેકેરાઇડ એવી તરીકે પણ ઓળખવામાં આવે છે. આ બધા નામ તો તમે સાંભળ્યા છો. સ્થૂલકોણક પેશીમાં પેક્ટિનનું સ્થૂલન જોવા મળે છે, લીલની કોષ દિવાલમાં હેમિસેલ્યુલોઝ જોવા મળે છે, અંડપડમાં હાઇલ્યુરોનિક એસિડ જોવા મળે, હિપેરિન માસ્ટ કોષો દ્વારા સર્જાતું દ્રવ્ય જે એન્ટીકોએગ્યુલન્ટ તરીકે આપણા શરીરમાં વર્તે છે, મ્યુસિલેજ એટલે શ્લેષ્મ તરીકે જોવા મળે. તો આ બધા પોલિસેકેરાઇડના પ્રકારો હતા મિત્રો. તો અહીંયા આપણે કાર્બોદિત, આ પોલિસેકેરાઇડની વાત પૂરી કરી, એની સાથે સાથે કાર્બોદિતની બધી જ વાતો પૂરી કરી છે, મોનોસેકેરાઇડ, ડાયસેકેરાઇડ, પોલિસેકેરાઇડ વિશે. Okay, thank you very much. Next લેક્ચરની અંદર આપણે લિપિડ વિશે બહુ ડિટેલ તલસ્પર્શી અભ્યાસ કરીશું. Thank you.